જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભાદરવા વદ અમાવસ્યા વિશે વાત કરીશું. તો આ દિવસ વિશે આપણે વિધિ શું છે, એનો મહિમા શું છે, મુહૂર્ત શું છે એ બધું જાણીશું. તો આશા કરું છું કે તમે વિડીયો અંત સુધી જોતા રહેશો. હિન્દુ ધર્મમાં અમાવસ્યા તિથિનું વિશેષ મહત્ત્વ છે. આ તિથિ પિતરોને સમર્પિત છે, એટલે કે પિતૃઓને સમર્પિત છે. આ દિવસે આપણે જે બધા આપણા પિતૃઓ હોય એ બધાનું શ્રાદ્ધ કરી શકાય છે. સાથે જ આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું અને દાન પૂર્ણ કરવાનું ઘણું મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. અને સાથે જ એવી માન્યતા પણ છે કે આ દિવસે દાન કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળી જાય છે. સનાતન ધર્મમાં પિતૃપક્ષનું વિશેષ મહત્ત્વ છે, જે ભાદ્રપદની પૂર્ણિમાથી શરૂ થાય છે તથા ભાદ્રપદની અમાવસ્યા પર પૂર્ણ થાય છે. આ દરમિયાન પૂર્વજો પૃથ્વીલોક પર આવે છે, નિવાસ કરે છે અને શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાનથી સંતુષ્ટ થાય છે. પિતૃપક્ષનો અંતિમ દિવસ એટલે કે અમાવસ્યાને સર્વ પિતૃ અમાવસ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે તમામ પિતૃઓને વિદાય આપવામાં આવે છે. આ દિવસે તમામ પિતૃઓ સંતુષ્ટ થઈને પિતૃલોકમાં પાછા ફરે છે. આ દરમિયાન જો આપણે ભક્તિભાવથી પિતૃઓની પૂજા કરીએ છીએ, પિતૃઓ માટે શ્રાદ્ધ તર્પણ ક્રિયા કરીએ છીએ અને પિંડદાન કરીએ છીએ તો પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને પિતૃઓ પ્રસન્ન થઈને આપણને સારા આશીર્વાદ આપે છે. હવે આપણે જાણીશું કે ભાદ્રપદની અમાવસ્યા તિથિ કયા દિવસે ઉજવવામાં આવશે. વર્ષ 2025માં ભાદ્રપદની અમાવસ્યા તિથિ 21 સપ્ટેમ્બર 2025 અને રવિવારના રોજ મધ્યરાત્રે 12 વાગે અને 16 મિનિટથી શરૂ થશે તથા 22 સપ્ટેમ્બર 2025 અને સોમવારના રોજ સવારે 1 વાગે અને 23 મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર સર્વપિતૃ અમાવસ્યા 21 સપ્ટેમ્બર 2025 અને રવિવારના રોજ મનાવવામાં આવશે, કારણ કે હિન્દુ ધર્મમાં સૂર્યોદય તિથિનું મહત્ત્વ વિશેષ છે. આ દિવસે પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ કરવા માટે કેટલાક ખાસ મુહૂર્ત પણ છે, જે હવે આપણે જાણીશું.
કુતુબ મુહૂર્ત સવારે 11 વાગે અને 50 મિનિટથી શરૂ થઈ બપોરે 12 વાગે અને 38 મિનિટ સુધીનું રહેશે. રોહિણી મુહૂર્ત બપોરે 12 વાગે અને 38 મિનિટથી શરૂ થઈ બપોરે 1 વાગે અને 27 મિનિટ સુધીનું રહેશે. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે સૂર્યોદય સવારે 6 વાગે અને 9 મિનિટ પર થશે. સૂર્યાસ્ત સાંજે 6 વાગે અને 19 મિનિટ પર થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4 વાગે અને 34 મિનિટથી શરૂ થઈ સવારે 5 વાગે અને 22 મિનિટ સુધીનું રહેશે. વિજય મુહૂર્ત બપોરે 2 વાગે અને 16 મિનિટથી શરૂ થઈ બપોરે 3 વાગે અને 4 મિનિટ સુધીનું રહેશે. સંધિકાળ મુહૂર્ત સાંજે 6 વાગે અને 19 મિનિટથી શરૂ થઈ સાંજે 6 વાગે અને 43 મિનિટ સુધીનું રહેશે. નિશિતા મુહૂર્ત રાત્રે 11 વાગે અને 50 મિનિટથી શરૂ થઈ રાત્રે 12 વાગે અને 38 મિનિટ સુધીનું રહેશે. આ દિવસે ઘણા શુભ યોગો પણ બની રહ્યા છે, તેના વિશે હવે આપણે જાણીશું. સર્વ પિતૃ અમાવસ્યા પર ઘણા શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાં શુભ યોગ અને શુક્લ યોગ મુખ્ય છે. આ સાથે સર્વાર્થ સિદ્ધ યોગ અને શિવવાસ યોગ પણ આ દિવસે બની રહ્યા છે. આવા શુભ યોગોમાં પૂર્વજોનું શ્રાદ્ધ અને તર્પણ કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. ગરુડ પુરાણ અનુસાર સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પૂર્વજો પૃથ્વી પરથી વિદાય લે છે અને પોતાના લોક પરત ફરે છે. આ દિવસે કરવામાં આવતા શ્રાદ્ધ, તર્પણ અને દાનથી સંતુષ્ટ થઈને પિતૃઓ પણ શાંતિ પામે છે, મોક્ષ પ્રાપ્ત કરે છે. આથી જે લોકોને તેમના પૂર્વજોની મૃત્યુની તિથિ ખબર ન હોય તેઓ આ દિવસે શ્રાદ્ધ કરીને તેમનો આદર અને સન્માન કરી શકે છે. જે લોકોને પિતૃઓના મૃત્યુની તિથિ ખબર ન હોય તે લોકો સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ, તર્પણ ક્રિયા અને પિંડદાન વિધિ કરી શકે છે. આનાથી પિતૃઓને તૃપ્તિ મળે છે, મોક્ષ મળે છે અને તમને સારા આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જેના થકી આપણા પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જળવાઈ રહે છે. ઘરમાં ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. લક્ષ્મી માતાનું આગમન થાય છે અને માતા લક્ષ્મી હંમેશા આપણા ઘરમાં સ્થાયી રૂપે નિવાસ કરે છે અને આપણા પરિવારના બધા જ સદસ્યોનું આરોગ્ય પણ સારું રહે છે.
શ્રાદ્ધના દિવસે ગાય, કૂતરા, કાગડા, કીડીઓ અને પૂર્વજો માટે ભોજનની થાળી અલગ કાઢવી જોઈએ. બ્રાહ્મણ અને જરૂરિયાતમંદને ભોજન કરાવવું જોઈએ અને દાન દક્ષિણા આપવી જોઈએ. આનાથી પિતૃઓ ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપણને સારા આશીર્વાદ પ્રાપ્ત થાય છે. હવે આપણે ભાદરવા વદ અમાસના દિવસે થતા સ્નાન અને દાનના મુહૂર્ત વિશે વાત કરીશું. સવારે બ્રહ્મા મુહૂર્તમાં તમારે ઉઠીને સ્નાન કરી લેવું અને તમે નદીમાં સ્નાન કરવા પણ જઈ શકો છો. આ દિવસે નદીમાં સ્નાન કરવાનું ઘણું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. સૂર્યોદય પહેલાં ઉઠીને નદીમાં સ્નાન કરવું જોઈએ. આવું કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે અને આપણા ઘરમાં સ્થાયી રહે છે. ત્યારબાદ આખા દિવસમાં તમે ગમે ત્યારે દાન કરી શકો છો. આ દિવસે પૂજા અને દાન કરવાથી મનુષ્યને બમણું ફળ પ્રાપ્ત થાય છે. સાથે જ દાન કરવાથી અને તર્પણ કરવાથી પિતૃઓ પ્રસન્ન રહે છે અને એમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે જરૂરતમંદ લોકોને અન્નનું દાન કરવાનું, કપડાનું દાન કરવાનું, જરૂરિયાતમંદ લોકોની સેવા કરવાની, ગાયને ઘાસ ખવડાવવાનું અને સુહાગન મહિલાઓએ પોતાના પતિની લાંબી ઉંમર માટે ભોળાનાથની પૂજા અર્ચના કરવાની. સાથે જ આ દિવસે પીપળાની પણ પૂજા કરવાની અને પીપળાને અને ભોળાનાથને જલ અર્પણ કરવાનું. આવું કરવાથી ત્રણેય લોકોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ દિવસે મહાલક્ષ્મી માતાની પૂજા કરી અને મહાલક્ષ્મી માતાના નામનો જાપ કરવો જોઈએ. એનાથી આપણા ઘરમાં મહાલક્ષ્મી માતાનું આગમન થાય છે અને લક્ષ્મીજી આપણા ઘરમાં સ્થાયી રહે છે. ભક્તો, અમાસના દિવસે નકારાત્મક ઉર્જા ખૂબ જ શક્તિશાળી અને પ્રબળ હોય છે. તેથી આ દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરવા અને હનુમાન દાદાના નામનો જપ કરવો. તમને કોઈ મુશ્કેલી અથવા કોઈ ઉપાધિ હોય તો તેને દૂર કરવા માટે લોટની ગોળીઓ બનાવીને તમારા ઘરના નજીકમાં કોઈ તળાવ કે નદી હોય ત્યાં જઈને માછલીઓને લોટની ગોળીઓ ખવડાવવી તથા કીડીઓને કિરિયાળું પૂરવું, એટલે કે જ્યાં કીડીનું દર હોય અથવા કોઈ વૃક્ષ હોય ત્યાં જઈને કીડીઓને લોટ અને સાકર આપવા. તેનાથી તમારી બધી મુશ્કેલીઓ અને કષ્ટો દૂર થાય છે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રના નામના જાપ પણ તમે કરી શકો છો. આ દિવસ શ્રાદ્ધનો અંતિમ દિવસ હોવાથી આ દિવસે પિતૃઓને યાદ કરીને શ્રાદ્ધ નાખવાથી બધા પિતૃઓને મુક્તિ મળે છે. આથી આ દિવસે પૂજા કરી અને પિતૃદેવના નામનો જાપ કરવો. આમ કરવાથી પિતૃઓને મોક્ષ મળે છે અને પિતૃઓ આપણને સારા આશીર્વાદ આપે છે.
તો ભક્તો, આજના વિડીયોમાં આપણે જાણ્યું આજના દિવસને વિશે જે મુહૂર્ત હતું તે, એના વિશે જે વિધિ હતી તે પણ આપણે જાણી. દાનનું વિશેષ મહત્ત્વ પણ આપણે જાણ્યું. આ દિવસે કયા ભગવાનના પાઠ કરવાના અને શ્રાદ્ધ વિશે પણ જાણ્યું. તો ભક્તો, આજનો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરી અને બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ મુહૂર્ત વિશે જાણી શકે. કોમેન્ટમાં jaipitrudev અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. ચેનલ પર નવા છો તો શ્રી હરિભક્તિ રસને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.